સાચા દર્શનની રીત. હે વિતરાગ ભગવાન, તમે મારી મહી જ બેઠા છો, પણ મને તેની ઓળખાણ નથી થઈ, તેથી તમારા દર્શન કરું છું. મને મારી પોતાની ઓળખાણ થાય એવી આપ કૃપા કરો. હે પ્રભુ, મને આપનું નિરંતરનું અનન્ય શરણું આપો. જ્યાં જાઓ ત્યાં આ પ્રમાણે દર્શન કરજો. આ તો જુદા જુદા નામ આપ્યા છે, રિલેટિવલી જુદા જુદા છે, રિયલી બધા ભગવાન એક જ છે. આપણે એક તીર્થંકર ખુશ થઈ જાય તો બહુ થઈ ગયું. એકને પહોંચ્યું તો બધાને પહોંચી ગયું. આપણે એક સારું સીમંધર સ્વામી એમને પહોંચાડ્યું એટલે બધે પહોંચી જાય. એટલે હવે બરાબર સીમંધર સ્વામીનું ધ્યાન લગાડો એવું દાદાશ્રી કહે છે. વર્તમાન તીર્થંકર શ્રી સીમંધર સ્વામી. શ્રી સીમંધર સ્વામી અત્યારે તીર્થંકર સાહેબ છે, સાક્ષાત જ છે. જેમ અહીં ઋષભદેવ ભગવાન થયા, મહાવીર ભગવાન થયા, એવા શ્રી સીમંધર સ્વામી તીર્થંકર છે, જે આજે મહાવિદેહ ક્ષેત્રમાં વિચરે છે. એમને આપણા ભરત ક્ષેત્રની જોડે ઋણાનું બંધન છે. વર્તમાન તીર્થંકરનો બહુ લાભ થાય એટલે એમની મૂર્તિની હિન્દુસ્તાનમાં ખાસ જરૂર છે. આ મૂર્તિ તો અહીં કેટલાય કાળ સુધી સીમંધર ભગવાનના પ્રતિનિધિ તરીકે રહેવાની, એટલે અહીં દર્શન કરવાથી તો કેટલાય લોકોનું કલ્યાણ થઈ જાય છે. આ મૂર્તિ નથી, પ્રતિનિધિ છે. માટે પુણ્યાનુબંધી પુણ્ય જ્યારે બંધાય ને ત્યારે જ, એટલે જ એમની આરાધના મોક્ષે પણ લઈ જાય છે. સરસ બધા સુવિચાર આપેલા છે. કુસંગના ડાઘ લાખો અવતાર સુધી જતા નથી, તેથી જ અમે તમને સત્સંગમાં બેસી રહેજો એમ કહીએ છીએ. જે દાડાથી સામા જોડે કચકચ કરવાનું તમે બંધ કરો ને, એ દાડાથી સામો સુધરી જશે. કોઈ પણ અવળી ક્રિયા કર્યા પછી પસ્તાવો કરે છે એ માણસ એક દાડો શુદ્ધ થશે જ, એ નક્કી છે. જન્મ મરણ આત્માના નથી, એ તો અહંકારના છે. આત્મા તો કાયમી વસ્તુ છે. પ્રેમ એનું નામ કે કોઈનો દોષ ના દેખાય, પ્રેમમાં અપેક્ષા ના હોય, કોઈના ચારિત્ર સંબંધી શંકા ના કરાય. બહુ મોટું જોખમ છે, તેનું કેટલાય અવતાર સુધી પોતાને ભોગવ્યા કરવું પડશે. હું કરું છું એવું જ્યાં સુધી છૂટ્યું નથી ને ત્યાં સુધી યથાર્થ ધર્મનો એક અક્ષરે પામ્યો નથી, એવું દાદા ભગવાન કહે છે. કોઈને અક્કલ વગરનો કહો ને એ તમારી અક્કલ પર અંતરાય પડ્યો કહેવાય, એટલે ક્યારેય કોઈને પણ અક્કલ વગરનો છો એવું નહીં કહેવાનું. સામાને ખરાબ કહેવા કે ખરાબ જોવાથી પોતે જ ખરાબ થઈ જાય છે. લોકો સારા દેખાશે ત્યારે પોતે સારો થશે. મન વચન કાયાથી કોઈને દુઃખ ના પહોંચે ને એવા બધાય વ્રત આવી ગયા.
કોઈને છંછેડીને ક્યારેય મોક્ષે ના જવાય. કોઈ આપણને છંછેડે તો શાંતિ રાખવી, છંછેડિયાનો બદલો લેવા જોઈએ તો મોક્ષ ગયો, એવું દાદા ભગવાન કહે છે. સામો પોતાની જે ભૂલને સમજી શકે છે ને, એવી એની ભૂલ આપણે કાઢવાની શી જરૂર છે? જ્ઞાની પુરુષ જો મળે ને તો મોક્ષ હથેળીમાં છે, અને ના મળે ને તો કરોડો અવતારે ઠેકાણું ના પડે એટલું સમજી લેવાનું, એવું દાદા ભગવાન કહે છે. લોકોની સમજણને ચાલ્યો તેથી બંધાયો, લોકોની સમજણે ચાલ્યો તેથી બંધાયો, જ્ઞાનીની સમજણે ચાલ્યો એ છૂટી ગયો. ભગવાન તમારો ઉપરી નથી, ભગવાન તમારું સ્વરૂપ છે. સર્વ દુઃખોથી મુક્તિ સી રીતે થાય એ જાણવા માટે જ આ જીવન જીવવાનું છે. જ્યાં મન વચન કાયાથી ચોરી નથી થઈ ત્યાં લક્ષ્મીજી મહેર કરે છે. લક્ષ્મીજીનો અંતરાય ચોરીથી છે. ખુલાસો કરવો એ ગુનો નથી, ખોટી સમજણને પકડી રાખવી ને એ ગુનો છે. દુઃખ એ આત્માનું વિટામિન છે અને સુખ એ દેહનું વિટામિન છે. જ્યાં સુધી જગત દોષિત દેખાશે ત્યાં સુધી ભટક ભટક કરવાનું થશે, અને જ્યારે જગત નિર્દોષ દેખાશે ત્યારે આપણો છુટકારો થશે. જે જે વખતે આપણને કંઈ પણ દુઃખ ભોગવવું પડે છે ને તે આપણી જ ભૂલનું પરિણામ છે, માટે ભોગવે તેની ભૂલ. તારે જો મોક્ષ જોઈતો હોય ને તો જ્ઞાની પુરુષની પાસે જા, અને સંસારમાં સુખ જોઈતું હોય ને તો તે મા બાપની અને ગુરુજીની સેવા કરજે. સામો ડિસએડજસ્ટ થયા કરે ને આપણે એડજસ્ટ થયા કરીએ તો સંસારમાં પાર ઉતરી જશું. માટે એડજસ્ટ એવરીવેર. જ્ઞાની પુરુષ જ ફક્ત આ સંસાર દ્રષ્ટિ અને આ આત્મદ્રષ્ટિ એમ દ્રષ્ટિ ભેદ કરી આપે છે. બાકી તો પોતાની મેળે જે કોઈ દહાડો દ્રષ્ટિ બદલાશે જ નહીં. પર સ્ત્રી માતા સમાન થવી જોઈએ, નીતિનું ધન આવવું જોઈએ. મને કશું જ આવડતું નથી આટલું જ એને થયું ને તેની જવાબદારી અમે લઈ લઈએ છીએ. માતાજીની ભક્તિનું ફળ. અંબા માતાજી એ આદ્ય શક્તિ છે. માતાજી એ શક્તિનો અવતાર છે. માતાજીની ભક્તિ કરવાથી પ્રકૃતિ સારી રહે છે, એટલે માતાજીની બહુ ભક્તિ કરવી જોઈએ. કારણ કે દેહ છે ને એ પ્રકૃતિ શક્તિ છે અને આ માતાજી એ પ્રકૃતિ દેવી છે. એમની કૃપાથી સારું થાય. માતાજીની ભક્તિ સંસારના વિઘ્નો દૂર કરી આપે છે અને મોક્ષ માર્ગને વિઘ્નો દૂર કરવામાં પણ સહાય કરે છે. દાદાશ્રી કહે છે, ભગવાન શ્રી કૃષ્ણ. કૃષ્ણ ભગવાન એ તો મહાન યોગેશ્વર હતા. કૃષ્ણ એ વાસુદેવ નારાયણ છે. લોકોનું કલ્યાણ કરવા માટે રહ્યા છે. એમને પોતાને બહુ મોટું કલ્યાણ કરવું છે. ભગવાન શ્રી કૃષ્ણ લોકપૂજ્ય પદ લઈને આવેલા છે. બધાનું કલ્યાણ કરી અને પછી મોક્ષે જવાના. શ્રી કૃષ્ણ તો ગજબના મહાપુરુષ થઈ ગયા. નરમાંથી નારાયણ થયેલા શ્રી કૃષ્ણ તો નૈષ્ઠિક બ્રહ્મચારી હતા. દાદાશ્રી.
ભગવાનના અસીમ જય જયકાર હો. દાદા અસીમ જય જયકાર, દાદા ભગવાનના અસીમ જય જયકાર, દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. દાદા ભગવાનના અસીમ અસીમ જય જયકાર હો. અસીમ જય જયકાર હો. દાદા ભગવાનના અસીમ જય જયકાર, દાદા ભગે દાદા ભગવાનના અસીમ જય જય.